હા હા, આ મોજ ના ઘટે. જો માંડવી ઉપાડતા ઉપાડતા જોરદાર સવારમાંથી શિરામણ આવે અને વાડીમાં શિરામણ ઘરથી બે ગણ વધુ ભાવે. ઓહ, ખાલી જોઈને પાણી આવે મોઢામાં અને છાશ થી કરવું એમ. ત્રણ ફેરા આકલ છે આમાં. કેટલી ફેરા? ત્રણ ફેરા. જો મિત્રો, જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. મગફળીની સિઝન કન્ટિન્યુ ચાલુ છે. આજે તો આપણે 6 વાગ્યાના માંડવી ઉપાડતો હતો, પણ મોટા બાપુના ઘરે હતા, કારણ કે મજૂર નથી મળતા, મજૂરની બાપા મારી છે, એટલે આવા ટાણે ભાઈ ભાઈ કામ આવે. અને એમાં એવું હોય ઢલ પ્રથા, ઢલ પ્રથા એને આપણે માંડવી ઉપાડવા દેવાની અને આપણે એ ઉપાડી દી. સાધારણ સાવ સિમ્પલ, કાંઈ મજૂરની બાપા મારી નહીં, ઘરના ઘરના હોય તો કામ તેજીમાં થાય અને વધુ ઉકલે. એટલે હું અહીંયા ગયો હતો અને અહીંયા અમારા ખેલાડી હાવ આ તો ત્રાટકી પડ્યા છે. જો જો માંડવી ઉપાડવા ચાલુ છે. થોડોક સૂર્યદેવ વધારે આવી ગયો છે. બોરો કામ છે. હા જો કાલનો કામ તો જુઓ, આપણું પાણી જોઈએ બધાને, બધાને પાણી ઉપાડી આવું. આજ આખી વાડી ઉપડી જાય લગભગ, વાંધો નહીં આવે. જો એક ખૂણો રહ્યો છે, છેલ્લો છેલ્લો ખૂણો રહ્યો છે. એને કામ કરતા કરતા બપોરનો સમય થઈ ગયો. એ સોરી યાર, દાદો સવારના શિરામણનો સમય થયો છે સવારમાં પોરમાંથી. અને આવ્યો છે ટિફિન, ટૂંકમાં શું કહેવાય, ભતવાર. ભતવારમાં ખાસ કરીને ઘી ઘરનો ભીંડો ચૂરમો. જો ઘી ઘરનો ચૂરમો, ઓહ ખાલી જોઈને પાણી આવે મોઢામાં. અને છાશ, કેરીનો અથાણો. ભાઈ ભાઈ હે એક બટકો તબર બતાને દેખા. લાઈવ લાઈવ લાઈવ. એક એક એક
બંધ કર બધું.
बहुत तेज हो रहा है।
છેલ્લે ધક્કો કાઢો બહુ અઘરો લાગે.
હા હા, આ મોજ ના ઘટે. જો માંડવી ઉપાડતા ઉપાડતા જોરદાર સવારમાંથી શિરામણ આવે અને વાડીમાં શિરામણ ઘરથી બે ગણ વધુ ભાવે. એક કામ કરવાનું હોય અને ઉપરથી થોડી થોડી ભૂખ લાગી હોય, સવારમાં વહેલા કામ કરતા હોય અને પછી ટિફિન આવે એને ઘઉંની રોટલી, ઘી, ગર, વાહ વાહ, મોજ આવી જાય. હાલો આગળ બ્લોગમાં જોડાઈ રહેજો. મિત્રો જો આટલી રહી ગઈ છે, 12 વાગી ગયા એટલે મૂકી દીધી. અને માંડવી હતી ઢેફાવાળી, તમને બતાડું, માંડવી બતાડું કેવી ઢેફાવાળી છે. એટલે પછી એને હાથ પગ ધોઈ લીધા, મન ઉડી ગયો કે ભાઈ આ નથી કરવું એમ. ત્રણ ફેરા આકલ છે આમાં, કેટલી ફેરા? ત્રણ ફેરા. તો બી આ બતાડું નહીં. બ્લોગને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એટલે તમને હું ઢેફા બતાવું. જો આ ઢેફા જો, જો મિત્રો કેટલા ઢેફા છે. હવે આ ઢેફાવાળી છે ને 12 વાગી જાય, આખો હવારના કામ કરતા હોય ને, અને છેલ્લે જે ઢેફાવાળી આવે આમ માથામાં ઝાટકો થઈ જાય. આમ જો કેટલી હારું છે, 2, 4, 6 ને 8 હારું રહી ગઈ. 6 તો જાણા હતા, એક આતની રહી ગઈ ખાલી. ખાલી ફાલથી વધુ ઢેફા છે, જોતા ઢેફા. હવે આનું હું કરું કાંઈ ખબર નથી પડે. હવે આ હું કરું, એક દિવસ આને તપવા દેશું, નકર પછી ભર કરે. જો આમાં એક આત દીધી, આ ભર કરવામાં હવે અમને તાણ પડશે. ગમે એવી ખેરીએ ને તો બધા ડીડા ખરી જાય અને ઢેફા રહી જાય. એટલા માટે હવે હું કરશું ખબર, આને એક દિવસ આજે આખો દિવસ જશે, તપ ખાશે, કાલ સવારે ફરી એક ફેરા રાપ મારે, પછી જેવી તેવી ભેગી કરી લે. હું છે હવે 8,000, બીજું નથી. બાકી જો આજનો આપણો પૂરીઓ વાળી વાળીના ભૂકા કાઢી નાખ્યા, થોડીક જ રહી છે, 2-2.5 વીઘા. આપણે 13 વીઘામાંથી 10 વીઘા જેવી ઉપાડી નાખી 2 દિવસમાં. એટલે હવે વ્લોગને લાઈક કરજો. અને આ અવાજ આવે તમે જો તડતડાટી થાય છે, એ આપણે હવે ટ્રેક્ટરની રાપ છે એ ઘસવાનું કામ ચાલુ છે. એ ઘણી હાઈકી એટલે એક ફેરા વાળી ધાર કાઢી નાખીએ ને એટલે ઘટે નહીં જેવી હાલે, એટલા માટે. હાલો તો હવે આગળ બ્લોગમાં જોડ્યા રહેજો અને તમને વ્યૂ બતાડી દઉં. અને આ બ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.